નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર હું આસોદરિયા વિજયભાઈ તમારું સ્વાગત કરું છું. આપણે વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર પંદર, આર્થિક વિકાસ, ઉત્પાદનના સાધનોની ફાળવણી. હવે આની પહેલાંના લેક્ચરની અંદર આપણે આર્થિક પ્રવૃત્તિ એટલે શું, આર્થિક પ્રવૃત્તિના પ્રકાર, પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર, સેવા ક્ષેત્રની ચર્ચા કરી છે. વિકાસશીલ અર્થતંત્રના લક્ષણોની ચર્ચા કરી છે અને આર્થિક વિકાસ એટલે શું, આર્થિક વિકાસ ક્યારે થયો, આ બધા ટોપિકની વિગતવાર ચર્ચા કરી છે. એ વિડીયો કદાચ તમે ન જોયા હોય તો જરા જોઈ લેજો, રિવાઇન્ડ કરજો. આજે આપણે વાત કરવાની છે ઉત્પાદનના સાધનોની ફાળવણી. ઉત્પાદનના ચાર સાધનો છે. આની પહેલાંના લેક્ચરમાં આપણે શીખી ગયા છીએ જમીન, મૂડી, શ્રમ, નિયોજક. હવે ઉત્પાદનના ચારે ચાર સાધનોની ફાળવણી કઈ રીતે કરવાની, બોર્ડની પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્નની અંદર તકલીફ પડે છે, જરા ધ્યાન આપજો કે ભાઈ સૌથી પહેલાં તો માનવીની જે જરૂરિયાતો છે એ અસંખ્ય છે, અમર્યાદિત છે. માનવીની જરૂરિયાતોનો કોઈ અંત જ નથી. એક જરૂરિયાત પૂરી થાય તો બીજી જરૂરિયાત ઊભી થાય, નવી નવી જરૂરિયાતો છે ઉત્પન્ન થયા જ કરે, થયા જ કરે. માનવી છે ચંદ્ર સુધી પહોંચી ગયો અને કદાચ આવનારા ભવિષ્યમાં મંગળ સુધી પહોંચી જશે સમાનવી, તો શું માણસની જરૂરિયાતો પૂરી થશે? નહીં. માનવીની જરૂરિયાતોનો કોઈ દી અંત નથી આવતો. નવી નવી જરૂરિયાતો ઉત્પન્ન થયા જ કરે છે અને વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસને કારણે પણ અનેક પ્રકારની જરૂરિયાતો છે એ ઉત્પન્ન થઈ છે. હવે જરૂરિયાતો તો અમર્યાદિત છે, પણ એની સામે ઉત્પાદનના સાધનો, તો કે ઉત્પાદનના સાધનો તો મર્યાદિત છે. જમીન, મૂડી, શ્રમ, નિયોજન દુનિયાના દરેક દેશ પાસે મર્યાદિત પ્રમાણમાં જ હોય. અમેરિકા ભલે વિશ્વનો સુપર પાવર દેશ હોય, પણ એને ખનિજ તેલ બીજા દેશમાંથી આયાત કરવી જ પડે. એટલે કોઈ દેશ પાસે બધા સાધનો પૂરતા પ્રમાણમાં હોય જ નહીં. તો હવે કઈ જરૂરિયાતો વધારે અગત્યની છે એ નક્કી કરવું પડે અને પછી જરૂરિયાતોને ક્રમ આપવો પડે. કઈ જરૂરિયાત પ્રથમ ક્રમે સંતોષવી, કઈ જરૂરિયાત બીજા ક્રમે સંતોષવી, કઈ જરૂરિયાત ત્રીજા ક્રમે સંતોષવી, એનો ક્રમ નક્કી કરવો પડે. કારણ કે ઉત્પાદનના સાધનો મર્યાદિત છે એટલે જરૂરિયાતોને ક્રમ આપવા પડે. બધી જરૂરિયાતો એક સાથે સંતોષી શકાતી નથી, એ શક્ય જ નથી. તો હવે કુદરતી સંપત્તિ અને માનવીય સંપત્તિ એ ઉત્પાદનના મુખ્ય સાધનો છે, પણ ઉત્પાદનના સાધનો મર્યાદિત છે, આપણે વારંવાર વાત કરી, એટલે ઉત્પાદનના સાધનોનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો પડે અને પસંદ કરેલી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ઉત્પાદનના સાધનોની ફાળવણી કરવી પડે. કઈ જરૂરિયાત પૂરી કરવા માટે કયા સાધનની ફાળવણી કેટલા પ્રમાણમાં કરવી એ નક્કી કરવું પડે. હવે ઉત્પાદનના સાધનોના વૈકલ્પિક ઉપયોગ, તો કે ભાઈ ઉત્પાદનનું કોઈ એક સાધન, દાખલા તરીકે જમીનનો એક ટુકડો છે, તે જમીનના ટુકડામાં શેરડીનું વાવેતર કરવું છે, ઘઉંનું વાવેતર કરવું છે, કપાસનું વાવેતર કરવું છે, તો બધું કામ એકસાથે ન થઈ શકે. એકના અથવામાં બીજા ઉપયોગ જતા કરવા પડે, એને કહેવાય છે વૈકલ્પિક ઉપયોગ. હા, ઉત્પાદનના સાધનો છે એ અનેક ઉપયોગો ધરાવે છે. જમીનનો ટુકડો છે એ અનેક ઉપયોગો ધરાવે છે. હું અલગ અલગ વિષયો ભણાવી શકું છું. એટલે ઉત્પાદનના સાધનો છે એ અનેક ઉપયોગો ધરાવે છે, પણ એક સાથે બધા ઉપયોગમાં લઈ શકાતા નથી. એકના અથવામાં બીજા ઉપયોગ જતા કરવા પડે તો એને કહેવાય વૈકલ્પિક ઉપયોગ. એટલે ત્યાં પણ ઉત્પાદનના સાધનોની ફાળવણી કરવી પડે. આ રીતના વિડીયોમાં ફરી પાછા મળીશું. Okay, thank you, thank you.